તો Amreli જિલ્લાના જાફરાબાદ વિસ્તારમાં સિંહબાળના ભેદી મોત થતા વન વિભાગ દોડતું થયું છે. સિંહબાળ તેમજ સિંહણનું રેસ્ક્યુ કરી તેના લોહીના નમૂના લઈ ચકાસણી કરવામાં આવી રહી છે. સિંહબાળના ભેદી મોત અંગે સિંહ રિસર્ચર અને સિંહ પ્રેમી ડોક્ટર જલપન રૂપાપરાએ જણાવ્યું હતું કે ચોમાસાની ઋતુમાં ન્યુમોનિયા કે વાયરસ લાગી શકે છે, પણ ગંભીર ચિંતાનો વિષય નથી. અમુક બીમારીઓ એ કુદરતી હોય છે, તેનો ઈલાજ અશક્ય હોય છે. માનવજાતમાં પણ આવું બનતું હોય છે.
સિંહોની અંદર પણ અમુક રોગો આવતા હોય છે અને પર્ટિક્યુલરલી આવી ચોમાસાની સિઝનમાં સિંહ બાળની અંદર ન્યુમોનિયા થવું, અમુક વાયરસની ઇલનેસ થવી, આવી બધી ઘટનાઓ થતી રહેતી હોય છે. પણ આટલા વર્ષોના અનુભવ પછી મારું એવું માનવું છે કે આ બાબતમાં એવો કોઈ ગંભીર ચિંતાનો વિષય નથી, કારણ કે આપણી પાસે સિંહની બહુ મોટી પોપ્યુલેશન છે અને અમુક જે બીમારીઓ હોય છે એ કુદરતી હોય છે અને એના ઘણીવાર ઈલાજ જ નથી હોતા. આજે આપણે માણસોમાં પણ માણસોની પણ વાત કરીએ તો અમુક વાયરલ બીમારીઓ એવી હોય છે કે જેની કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ જ નથી હોતી, એ કુદરતી ઘટનાક્રમ થતો હોય છે. તો હાલમાં જે આ સિંહોના બચ્ચાના મૃત્યુના પણ જે સમાચાર આવી રહ્યા છે, તો મારું એમાં એવું માનવું છે કે ચોમાસાની સિઝન છે અને અમુક ન્યુમોનિયા અથવા તો કોઈ વાયરસને કારણે આ ડેથ થયા હોય એવી શક્યતા ખરી. એના પોસ્ટમોર્ટમ એના પોસ્ટમોર્ટમ રિપોર્ટ અથવા તો જે લેબોરેટરી રિપોર્ટ છે જે આવવાના બાકી છે. પણ હા, એટલું કહી શકું કે આ કોઈ ચિંતાનો વિષય નથી અને આને વધારે ગંભીરતાથી લેવાની કોઈ જરૂરિયાત નથી.
अवलोकन के दौरान कोई भी लायन कब अगर कमजोर पाया जाता है तो उसको हम रेस्क्यू करते हैं। शक्करबाग जू की वेटनरी टीम आके डीवॉर्मिंग की प्रक्रिया करती है और उनको तुरंत रिलीज कर दिया जाता है। इसमें <clears throat> एक हम ये भी सावधानी रखते हैं कि जिस कब को हमने रेस्क्यू किया है उसका हम ब्लड सैंपल भी ले लेते हैं, ताकि उस ब्लड सैंपल को एनालाइज कर लेते हैं, ताकि अगर उसमें कुछ इसके अलावा कोई और प्रकार की बीमारी है तो उसको भी दूर किया जा सके। बट अगर उन दो कब्स की बात करूं तो उनको हमने सेम डे ही रिलीज कर दिया था और वो एकदम स्वस्थ है।
સિંહબાળના મોત મામલે સિંહબાળના મોત મામલે એમએલએ હીરા સોલંકીનું મોટું નિવેદન પણ સામે આવ્યું છે. સિંહબાળના મોતથી સરકાર ખૂબ જ ચિંતિત છે. સિંહબાળના મોત મામલે વન મંત્રી સાથે ચર્ચા કરી. સિંહોમાં રસીકરણની પ્રક્રિયા ઝડપથી ચાલી રહી છે. ગણતરીમાં અમરેલી જિલ્લામાં સૌથી વધુ સિંહ નોંધાયા છે. અમરેલીના જાફરાબાદ રેન્જમાં સિંહબાળના મોત થયા. સિંહોમાં આવેલા વાયરસને લઈ ચિંતા વ્યક્ત કરી.
સૌથી વધારે અમારા વિસ્તારમાં, અમરેલી જિલ્લામાં સૌથી વધારે સિંહોની ગણતી પ્રાપ્ત થઈ છે. ત્યારે આ બાળ મૃત્યુ જે સિંહોના થયા છે, ત્યારે આટલું અવશ્ય કહીશ કે આના પર સંપૂર્ણપણે સરકાર બહુ ચિંતા કરે છે અને તાત્કાલિક જ આના તાત્કાલિક અસરથી જે કંઈ વાયરસ આવ્યું છે એને તાત્કાલિક જ આ વાયરસને સામનો કરવા માટે સરકાર કટિબદ્ધ છે. સાથોસાથ મને ખ્યાલ છે ત્યાં સુધી ભવિષ્ય ભૂતકાળમાં ધારીમાં ખૂબ મોટો બનાવ આવી જ રીતે એક વાયરસ આવવાના કારણે બન્યો હતો. એના માટે ખૂબ સિરિયસતાથી આખું તંત્ર કામે લાગી ગયું છે. ત્યારે ફરીથી એકવાર હું મુળુભાઈ બેરાને ધ્યાન ઉપર મૂકીશ અને પત્ર દ્વારા એમને જાણ પણ કરી છે અને આના પર તાત્કાલિક ચિંતા કરી છે. પિંજરા પણ રાખવી દેવામાં આવ્યા છે અને આવા સિંહોને તાત્કાલિક પિંજરામાં પૂરી અને એને રસીકરણ આપવા માટેનું કામ પણ સરકારશ્રીએ ચાલુ કરી દીધું છે.